ઘઉં લોકવાન પાંચસો છથી ઊંચા ઊંચા છસો ને છેતાલીસ, ઘઉં ટુકડા પાંચસોથી ઊંચા ઊંચા સાતસો ને ચૌદ, કપાસ બારસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો ને એકતાલીસ, મગફળી ઝીણી સાતસો અગિયારથી ઊંચા ઊંચા અગિયારસો ને છત્રીસ, મગફળી જાડી છસો એકવીસથી ઊંચા ઊંચા બારસો ને એકત્રીસ, સિંગફાડિયા નવસો પચાસથી ઊંચા ઊંચા બારસો એકસઠ, એરંડા અગિયારસો છ્યાસીથી ઊંચા ઊંચા બારસો ને છ, તલ અઢારસો એકથી ઊંચા ઊંચા પચીસો ને એકત્રીસ, જીરું ત્રણ હજાર ત્રણસો એકથી ઊંચા ઊંચા ચાર હજાર છસો ને એકાવન, ઈસબગુલ અઢારસો એકથી ઊંચા ઊંચા અઢારસો ને એક, વરિયાળી ચૌદસો એકવીસથી ઊંચા ઊંચા ચૌદસો ને એકવીસ, ધાણા આઠસો એકાવનથી ઊંચા ઊંચા સોળસો ને પચીસ, ધાણી નવસો એકાવનથી ઊંચા ઊંચા સત્તરસો એક, મરચાં ચારસો એકાવનથી ઊંચા ઊંચા અઠ્યાવીસો એકાવન, લસણ સૂકું પંદરસો એકસઠથી ઊંચા ઊંચા સડતાલીસો ને એક્યાસી, ડુંગળી લાલ એકસો અગિયારથી ઊંચા ઊંચા સાતસો અગિયાર, ડુંગળી સફેદ બસો એકથી ઊંચા ઊંચા પાંચસો ને એકાવન, બાજરો ચારસો એકાણુંથી ઊંચા ઊંચા પાંચસો ને એકતાલીસ, જુવાર ચારસો અગિયારથી ઊંચા ઊંચા છસો ને એક્યાસી, મકઈ ચારસો એકોતેરથી ઊંચા ઊંચા પાંચસો ને એકવીસ, મગ બારસો એકથી ઊંચા ઊંચા સત્તરસો એક, ચણા અગિયારસોથી ઊંચા ઊંચા બારસો એકોતેર, વાલ આઠસો એકાવનથી ઊંચા ઊંચા તેરસો છોતેર, અડદ એક હજાર એકાવનથી ઊંચા ઊંચા સોળસો એક્યાસી, ચોળા આઠસો એકાવનથી ઊંચા ઊંચા ઓગણીસો એક્યાસી, તુવેર સોળસોથી ઊંચા ઊંચા ઓગણીસો એક, રાજગરો નવસો અગિયારથી ઊંચા ઊંચા નવસો અગિયાર, સોયાબીન સાતસો એકથી ઊંચા ઊંચા આઠસો ને એકાણું, મેથી સાતસો એકતાલીસથી ઊંચા ઊંચા નવસો એકવીસ, અજમા સત્તરસો એકથી ઊંચા ઊંચા સત્તરસો એક, ગોગડી સાતસોથી ઊંચા ઊંચા આઠસો પચીસ.